આ મારો સાબરકોઠો આ.
ચેલાજી, તમે આ હેતર વડાપી છે તેંડા બેંડા પહેરો.
પેલા તો ભૂરભા મારું નોમ ચેલોજી નહીં ભલોજી.
હા ભલો જા ભલાજી, આ હેતર કોક પહેરો બેરો રાખો આપું છું.
ભલોજી નોમ.
તમે આ જો હેતરમાં આખો વડાપાઈ ગયો છે તો શું કરો છો? લેતા ઊંઘી રહ્યો છો?
વાત તમારી સાચી પણ થોડુંક વરા પર કે એરંડા કરવાના એમ.
એટલે આખા ગોમડે બધું પહેરી દીધા એંડા હતા હતા બધું એવું કર્યું દોગા રૂપિયા તો હતું યાર.
ના ના ડોગે તો ના ચાયરો પીજા પોની એટલે નહીં ચડી એંડા કરવાના એંડા.
એવું છે? હા તે જાઓ ને કદાચ દહની બસ ચૂકી તો પછી જહો તો તમે
મહેમાન તરીકે આજે માર ઘેર આવ્યા છે ને જવાનું મને કી દહની બસ તો ભૂરભા તમારે ચૂકી જાય ને તમારે જવાનું હ ઘેર.
ચોકન મારે જવાનું છે.
હ
એટલે યાર ભૂલી જવા છે મારા આવું થઈ જાય.
તમે તમે સો જ ભૂલ કરીને લે તમારે જવાનું છે ને લે દસની બસમાં હું તમને હંગાત આવીને ચડાવું, નકર પા તમે પા ફેર ભૂલી જાઓ.
દવા લાઈ લાઈન તાકે ઓ દવા. હા ચાલો હા પણ એના મેં પહેરી દે પાવ.
હા એરંડા પેર દેવાના પેર દેવાના.
ઓ યાર ભૂલ ભૂલી જવાની આદત બહુ છે મારે.
તમારે આ આ હા ને બહુ પેલું એ ભૂલ કરી નાખ્યું તમે.
એટલે ભૂલી જવા યાર શું કરો, આદત હતી થોડું લાવું પણ નહીં મેળવતો.
હો ભૂરભા,
અરે ઓ રમદા, શું છે મજામાં?
અરે અરે ભૂરભા રિયન ઘરે ભૂલી જશે. મારું નામ લાલભા છે મહેમાન, મારું નામ.
ઓહો હા લાલભાઈ, લાલભાઈ તમારું નામ? હા એટલે ભૂલી જવા છે યાર.
ઓહો, ચો દેશો
હા જવું છે ઘેર. આમ કોણ ઘેર આવ્યો તો કોમ હતું થોડું થોડું.
ચોકન એવું છે?
હોવે
તમે બધા છોકરાનો હગો કરાવો છો, પણ મારા છોકરો હું તો જોવો.
હા યાર જોઈશું યાર જોઈશું.
હા જોશો ને?
હા જોઈ જોયું હો.
હા, ભૂલી ના જો બા, આ ધ્યાન રાખજો બા.
ના ભૂલ ભૂલ તો હા ના ના ભૂલું ના ભૂલું.
હો, અને નોમ તો ખબર છે ને મારું નામ?
રમદા.
પાછો ભૂલ્યા, પાછા ભૂલ્યા. લાલભાઈ યાર.
હા હા લાલભા લાલભા હા દાઢી વાળા.
એ એ હા લાલભા તો એ વારો એટલે હું આવું પાછો આટલો ખાલી ગાડી ચડાઈ મળે આપડે બે.
હા દાદી, હા હા જો હો. એ હા ભાઈ, હા.
તમને વાત કહેવાની છે
ગુલાબ ને વાદી છે ગુલાબ પણો નાટ.
ભૂરભા ભૂલકણી હાના હારું છે હું એ ચડાઈ દીધા નકર પા બીજા ગોમ જતા રહો, બીજા ગોમ જતા રહો ઘેરથી ફોન આવે યાર. અને આ લાલભાઈ વચ્ચે ચોલ લોલન ગાલી. હા લાલભા
અરે ઓ આવો ઓ
આવો આવો. હું શું કરો યાર?
કોઈ ને આ જો ને જેન જેન રેલીઓનો કથેરીઓ પડી છે.
દવા મળે દવા કરી દેવાની.
દવા શું મળે
હા મેડિકલમાં.
મેડિકલમાં?
પણ હું કહેતો હમણાં હું જતો ભૂરભાન લઈ તે વરસાદ આવેલો આગળ છોટા પડી ભૂલભાન લઈને હું નતો જતો કે તમે નતા ક્યારે સંબંધ કરાવવાનું, પણ તો અહીંયા ખોટી જગ્યાએ પેલું એ કરો હો.
હા બોલો. હા હા એવું. ઓવે આમ જતા હતા. ઓવે
તાન ભૂલભા ભૂલકણિયા હી ભૂલી જાય તો
એવું લાગ્યું તો ખરું.
તાન.
રામશંક રામશંક કરતા હતા મને.
હા, એ નોમ ભૂલી જાય એમ.
ઓવે
આમ તમે જોજો યાર, તો એ ખોટું કર્યું હે. હું જઉં. હવ કોઈ એવું લાગે ને તો મને ફોન કરીને બોલાવી લેવાનું તમારે.
આ કશું વાંધો નહીં.
હો ને?
હા, હાચવીને જોજો ભાઈ.
એ હા હા.
હો હા.
તને હકી એક કોમ કરવાનું કહું ને, એક કોમ તો એ તારું બધું એક કોમ થતું નહીં બસ.
એટલે હું કોમ નહીં કરતો, કરું જ છું ને યાર.
તારું બાનું કપાર કરી કોમ.
આખો દાડો હેતામાં કોણ મારી જાય મજૂરી કરી?
ઓહો, મજૂરી કઈ કઈ મરી જાય રે જો.
આ તમે તો આ ખાટલા હું રહ્યા છો, હું ખરાબ પડે પાણી પાણી હું વારું છું.
તારો બાપ પોની હવામાં વાળી ના આવ્યા, લુગડો તો જો કરે તારો લુગડો તો ખાલી
એ આ તો બદલી નાખે ભાઈ, એ તમારું જોવાનું. કોમ કઈ નાની બદલી નાખે અમે.
લ્યો કોમ કરી જાય રે. આખા ગામમાં પૂછે કે હું કોમ કરું કે તું કોમ કરી, આખા ગામને ખબર હે.
તાન આમ તો નહીં જ કરું, એ તો હગું બગું કરાતા નહીં. પચીસ પચીસ વર્ષ થયા તો આપણા પસીના તો એ બધા પૈની ગયા. અને આ છોકરા હમ તો જોતા નહીં, પાછા ઉછારી કરી.
પછી તો થયો તમારો અને વર પછી ને સભી થઈ ને એટલે તમે હોટલ લિસ્ટમાં આવી જાઓ.
તાન તે ગણાઈ જ ગયા ને. આ બાપુ આવું હોય તો પછી છોકરો ગણાઈ જાય નો લિસ્ટ મોકલ ગંગા ના તો.
બાપો તો તમારો હારો જ છે, પણ તમારે કોમ કરવું પડે. અત્યારે હે ને છોકરાઓ કી ખબર હે કે કોમ કરતો હોય ને તો જ હસા બંધ કરાવી નાખો.
ના ના,
કોઈ બાએ બાપે કોઈ સંબંધ ના કરાવે તમારો, ખબર તમને?
તે કરીએ જ છે ને, કોણ કરે? તમે કરો છો?
ઓહો લ્યો, અરે કોમ કરીને ઊંધા પડી ગયા લ્યો.
હા, આ તમે તો ખાટલા તો રહું કરો છો.
તે તારો બા ઊંઘાય ના બપોરે આઈને કોમી આઈને ઊંઘાય ના એમ કે છે લે.
હા,
ખાતર નાખવા જતો, ખાતર નાખવા જતો.
જઈએ જ છે ને.
લીલી લીલી લે બડી જાને છો.
આયા ભૂલકનજી, આયા ભૂલકનજી, આવો.
અલે નટુજી મજામાં છો?
બાપા કોકડ્યો ને.
કેમ મોઢું બગાડ્યું ભાઈ?
મારા બાપાનું નામ નટુજી હે ને, અરે મને કે. અને યાર મારું નામ વેલુજી છે, નટુજી તો મારું બાપાનું નામ છે.
હા,
મારા બાપાનું નામ નટુજી છે.
તમારો વેલોજી?
એટલે યાર
હા હા, યાદ આવી, તમારો વેલોજી છે.
ચોકન જઈને આયા?
હું ભલાજી પાસે જતો યાર, ઓવર થોડું કોમ હતું.
ગમે તે કરવા જતા કે કાટા છે ને?
હવે કાંઠા દોઢ હરી જેવા જ પણ જબડા હારા કાંઠા પીવો પણ યાર ઓમ ગમે પણ મોણ પણ હારો એ.
ના ના હા, પીવી કે નહીં પીતા? ના મોણસ સારું સારું, મોણસ સારું છે. હવે એક આવી તો ચા પાણી કરવા આવી પા.
હા હા, એવું
પણ હું કહું ખબર હે, આ ઓનું યાર ચોક જોવા કે યાર સેટિંગ કરો છો.
કોણ છે?
અલે સંબંધનું સેટિંગ કરો પછી વરસ થઈ યાર.
લગન લગન કરવા છે કુવાળા?
સંબંધ તો કરાવો પેલા, લગ્ન તો પછી કરવાનો ને.
અલે અરે અત્યાર સુધી કુવાળા મેલે.
તમારે થોડી હોય બરાબર વાત વાત હોભળો મારે તો તમે હારો છોકરો કોમ કરતો હોય એવું ના જો તમે. અને આ હા ને આખી જિંદગી ઓને કશું કર્યું જ નહીં. આ મારો લુગડો તો જો બંધા, આ મારો લુગડો તો
અરે આ
બોલવા તો દેતા નહીં, શું કરવાનું?
અરે આ લુગડો જો કોમ કરી કરે એ વાળો લુગડો જો મારો લુગડો જો કોમ કોણ કરે તમે કયો?
પણ નટુજી તમે શાંતિ રાખો.
અરે મારું નામ વેલોજી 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 અને નટુજી નટુજી મારા બાપાનું નામ. તમે યાર કેટલી દવાઓ ખાઈ તો ના ભૂલવાનું.
હા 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 તમારું નામ વેલોજી, તમારા બાપાનું નામ નટુજી, આ નટુજીના બાપાનું નામ જેણોજી, બરોબર?
હા હા હા
નહીં ના ભૂલ કર્યું હું તમે ખોટું ગામમાં વાતો ફેલાવો છો.
જેન ભાવદી નામ આવી ગયું અને અમારું નામ ભૂલી ગયા.
અરે અરે મારા બાપુ બે હરખત ભેગા થઈ પેલો ભૂલ કરીને છે મેં મોન અને અરે એક તો કોઈ ભલી વાર લાવી નહીં વાતમાં
હારું નટુજી હેડો.
બુડભા એક કોમ કરો યાર, તમને વાત કરી હું ચોક સંબંધ જોવા હોય તો ચોક.
કે અલ્યા વોદરો ને બોદરો ધરવાન રાખો લે, આ તો કોકનું ભોડું ફોડી નાખે એવું કરો છો તમે.
હા હા શનિવાર શનિવારના દાર ઓદરો આવી તમે એટલે તમે વાતને ફેવર છે ના સંબંધ કોઈ કરો કે યાર ગોઠવ્યો લે તે હોતે
હે હે હનુમાનજી નો આવો લાગે છે.
ગોઠો યાર ચોક ગોઠો. આમાં બાપુ ગંગા તમે ગંગાળો ભાઈ
હા હે હું તો આમ તો છોકરું તારું વ્યવસ્થિત છે લે.
બે હજી છોકરો એમ તો ડાયો હોય તો એ તો કોમ કરી એના પર જવાબદાર છે.
અલે આ ઓલે તો ભલાજી ઘેર જોતો તે રસ્તામાં મને લાલજી લાલજી કે મારા સૂર્યનું ચોક જોજો ને
હા હા લાલજી મળે હા હા સંબંધ કેતા હા તે કરાવો તો હારામ હારું.
સંબંધનું કહેતા ફોન કરીએ આપડે.
એટલે હા બોલો તમે સંબંધ કરાવો તો તમારા પગ ધોઈને પાણી પીવું.
પગ ધોવા નહીં મારા. અલે હું ચડનો હોય તો પોણી પોણી પાવાની ખબર પડે તમને.
એ પાણી પડતા પાણી પડતા સંબંધની વાત છે, પાણી પડતા ફટાફટ.
લે
એટલે પાણી પડતા કે યાર.
પોણી આ બે પોણી થઈ ગયું છોકરું.
હા એ હરક આપણા હતા તે આપણા ડોશીનો સંબંધ થતો તે આપણને ત્યાં ખુશ થઈ જતા હતા.
આમાં નોમું છે
જયપાલ અમારે જયપાલ જયપાલ પોણી યાર પોણી યાર.
જયપાલ.
હા ચા બા મેં લો છે કે
ત્યાં તો હું પીતો જ નહીં.
નહીં પીતા? હા રેડો હારું ના એ હારું પણ ના પીવો એમ કેમ કે તમારા શરીર હમણાં લેવાઈ ગયું.
હા તે તમે આપણે જે હેડો, હું લાલજી વાત કરી મેલું ના ડાયરેક્ટ જોવા જ જવું છે.
હજુ પણ આ તો પણ ના આજે ના જવાય યાર, આજે કોમ આ ખાતર નાખવાનું બાકી રહી ગયું ને તે રાખે કાલ જઈએ. કાલે ગોઠવો કાલે.
એ કાલ ગોઠવો હેડો.
હા રેડો કાલે ગોઠવો.
હેડો હું જઉં, મારા પેલો ખેતરમાં બે બળિયા બાંધીને આવ્યો છું ચારવા.
હા હા જો હા હા મારા છોકરાનો સંબંધ થઈ ગયો. આ થઈ જાય ને મેળ પડી જાય ને તો એ બાધા રાખવી પડશે, કોક બાધા રાખવી પડશે. જો કોમ થઈ જાય ને તો મજા જ આવે. જય માતાજી. હા અને જો કાલે જોવા જવાનું કે બરાબર જોવા જવાનું થાય ને તો વ્યવસ્થિત લુગડો અને બાલ સરખા સેટ કરી દેજે. હવે મરી ગયા તા તે વાંધો નહીં તો પણ આ ટોપી બોપી પહેરી લેજે.
એ તો કોકે સમજાવ મેં મેં મને સમજી ગયું કોક મરી ગયો તો પેલું કરાવી ગયો.
ના લે સારું દેખાય યાર, ટોપી બોપી પહેરી લેજે હો ને. અને હા હું કહું ખબર હે, આપડે ડોકેમાં નાખવાનું બાકી હે ને તે કાતર લઈ લે, આપણે નાખી હેડો તે કાલે આપણે જવાનું છે હો ને.
સારું સારું હા હા.
એ હા હેડો.
હલો
અરે રોમદાસ ભૂરભા બોલું.
અલ્યા ભૂરભા, બોલો બોલો, તમે યાર નામ હરિયાન ઘડીએ ભૂલી જો છો યાર.
હા હા ના
મારું નામ લાલભા છે યાર.
હા તે લાલભા હું કહેતો પેલી કાલ આપણે વાત થઈ હતી ને તે હું આજે મહેમાન લઈને આવું છું, ગોદરો અને ખાટલા બધું તૈયાર રાખજો.
હા ઓહો, હા સાચું કે છો?
ઓવા ઓવા વાહ.
હા હેલો, ફ્રેશ થઈ જાઉં હું, ગોદરો બોદરો બધું પોથરી દઉં હો.
એ હારું હો,
હા હા હા, મેં જો હું બધું હરખું કરી દઉં.
હારું ઝેરો માપી
હા જય રોમા ફીર હો જલ્દી. હા મહેમાન આવવાના છે, હું એ કમ્પ્લીટ થઈ જાઉં. હા બધું કરતો તૈયાર. હા બોલ, આજે ફોન કરી દઉં ને. હા ખુશી ના સમાધાન. હલો હલો, અલ્યા ભલભા.
હા આ બોલો બોલો લાલભા બોલો.
હા ભૂરભા, મેં ઓનલાઈન આવી છી.
હા તો તમારે તો સારું થઈ ગયું લ્યો.
ભગવાન રોમાપીની દયા હો.
લેર પોણી લાડવા એમ આપણે સંબંધ સંબંધની વાત લઈને આવીને કે સંબંધ થઈ જાય એમ.
હા ના મોણસ એક નંબર ભૂરભા, એક નંબર મોણસ, ભૂલ કરના પણ મોણસ હારા હો.
ભૂલ કર્યો મોને પણ મોને સારો હો. એ હા હું તમારા ઘેર આવ્યો.
હા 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 હા.
અરે કેટલા રે લે આ જયપાલ લે. અલે કે અત્યારે તો લે આ બૈરો તૈયાર થઈને આવી બોલ, તારા પાર નહીં આવતો બોલ.
હું કરું પણ પાલું તો પણ આખું તૈયાર થયું પણ છોડી જોવા જવાની વાત કરો હતી.
એટલે છોડી જોવા તમારા માણસ જોવા જતા ને અમે તે આ લુગરો ફાટેલો બાટેલો એવું નતા જોતા પેલા.
હા પણ તમારા વખતે એવું નતું, અમારે તો શેન બંધ શોટિંગ જવું પડે પછી કેસ થઈ.
આમાં તો કઈ જોઈ જોઈ આવતા હતા એટલે.
હા હા મળો આવી જા.
આ અરે બેહો બેહો, પાલી ગયા.
અરે પાલ્યા કયું કર્યું લ્યા? અને આવું કર્યું છે લુગરો લે તું એ.
અરે આ હું થયું ખબર હે, કૂતરો મારવા જાય ને પૂરા બા, તે કૂતરા મારવા જાય તો કૂતરો ના લો બોટ મુદ લો બોટ થઈ ગયો.
ઓ તે આવડું મોટું શરીર છે એટલે એવું થાય લે.
અને કરું એવું યાર, એક જ જો લુગરો એક તો ગાલે.
હા નટુજી પામે લેડો.
ભલે યાર, મારું નામ નટુજી નહીં, નટુજી મારા બાપા નામ યાર, મારું નામ વેલોજી.
હા હા ભૂલી જાવ યાર, ભૂલ કર્યું ભૂલી જવા છે યાર. સારું.
અને આપણે સાધન રિક્ષા બિક્ષા લઈ લેવું ડાય ભાઈ ની.
અરે રિક્ષા લઈ લઈ એકા લઈ જે લઈ લે લઈ લે પામે લે ને.
હા તે ડાયભાઈ રિક્ષા ના હું ફોન તો કર્યો તો મોતી હોય રિક્ષા માં તો જતા જઈએ, બાકુમાં બેસી રહ્યા છે.
હા ચેરો.
એટલે અને પછી લાગે માતાજી પછી લાગી ના ને.
હા છોકરું બાબા હટાડી કેમ લે.
હા હા લાગી ના
અરે ના પછી લાગુ પડે યાર.
હા અમે આજે હર કે ઓ મંગે ભુરજી આવી યારે આવી રોમદાના ઘેર ગયા લઈને રે મોગી આવી યારે.
કમ્પ્લીટ કમ્પ્લીટ શેન બેન શોટ.
કેટલે છે ઘર જોઈએ?
લે એ ભૂલભા
અરે હો ઓહો, આજુ આજુ કર, આજુ કર.
બધા ભલો જીતો હોય છે
આ ખાટી.
તમે યાર ભૂલી જો, ડાયરેક્ટ મહેમાનને લઈ જાઓ એમ.
ઓહો, ખાટી.
આર્યું ઘરે લાલભાનું.
ઓય, ભૂલી જા, ભૂલ ભૂલી તો જવાય યાર.
આગળ ના બધું ભૂલી જશે.
આવો આવો મહેમાનો આવો.
હા
આ બેઠા જો, આ રોમદા બેઠા.
લાલભા મહેમાન આયા.
હા
અરે રોમદા,
લાલભા
હા હા
ભલાજી પીના આવ્યો?
એ જે બાબુ ના ના એ પીતો નહીં હું તો.
હે ભગવાન.
પધારો.
હા,
હા બધા બે બે પૂર્વ
બે
જો ખેતીમાં કોઈ
બસ અત્યારે તો ડોકે કરી
હમ
અરે રોમદા, સંબંધ કઈ વાત કરી આ મહેમાન.
લાલભા ડોગે વાળી.
એ લાલ ભમાનો પૂર્વા.
અલ્યા
હા, ભૂલી જા, ભૂલ કરી જોઈએ, માફ કરજો, ભૂલી જવાય.
બોલો.
નટુજી, આ સંબંધ કરી દીધા. અરે આ રોમદાન, તમે નટુજી
જીઓમાં એરટેલમાં જતું રહ્યું, ટાવર જતું રહ્યું.
શું કીધું?
બોલ ભા. અરે યાર મેં મંગતી આવ્યા છીએ, થોડી તો ઇજ્જત રાખો. મારું નામ નટુજી તો મારા બાપાનું નામ, મારું નામ વેલોજી.
હા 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 હા, હું ભૂલી ગયા.
લાલભા ખબર હમ હમ
વેલાજી, આ રોમદા.
ના એ અલે યાર મારું નામ લાલજી યાર.
એ લાલભા લાલભા હું કહું,
હા,
આપણે છોકરા વાળાના છોકરા વાળા ના જોયા કેમ આપણા ઘેર આવી ગયા?
હું એ વિચારું છું, હું ચાંદનો ગૂંચવણમાં ભરણ્યો છું.
હા,
હું એ જ વિચારું છું કે
કે એ મને એવું લાગે ઘર જોવા આયા કે સારું ઘર હોય ને તો તો કરીએ એમ.
હા, એટલે ભાઈ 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 બહેન છોકરાનો ભાઈ સોડીન ભાઈને લઈને આવ્યા હે ને.
હા, છોડીને ભાઈને ગમે ને કે છોડીને ગમે.
હા બરાબર, આ સોડીન ભાઈ હે.
હમ
અલ્યા તમે બે તમે બે આના ગોટાળા વાળો છો લ્યા.
એ હું હું વાતો
કોઈ નહીં કોઈ નહીં.
કોઈ નહીં, તો મારી વાત હતી બે હોવાની વાત.
એ વાની વાતો હોય ને, ગોમની વાતો હોય.
ખાતર ખાતર નાખવાનું હતું મારે ડોગેરમાં.
આ રોમદાના ઘેર તમારે સંબંધ કરવાનો છે.
વડાફોન માં પહા આઈડીએમ જતા રહ્યા, અલગ અલગ ટાવર બદલો.
ભૂલ તો ભૂલી જોઈશે, ખાસું ભૂલી જોઈશે યાર.
લાલબા વિચાર તો કરો તમે ખાલી મેં મંગતી આજે જ વન મળે, આમાં ગોમમાં શું હાલત થતી વિચાર તો કરો.
સાચી છે બાપા, કાટું કોમ કાઢ છે
અરે એક તો ખરું, પણ મારું નામ તો બરે ભૂલ જાય, મારા દાદા મારા પપ્પાના પપ્પાનું નામ મને યાદ હોય, એ નહીં ભૂલતા.
એવું છે.
માર નમે ના ભૂલી ભૂલભા.
હા નામ હું તાંકી હેડો.
હા
ઓનોમાં બલકુંડી.
અલ્યા યાર નામ ભલોજી.
એ
હા, ઓનમ ભલોજી, પણ મારી વાતો પર આપણે જે કરવાના છે ને એની વાત કરું છું યાર.
હા ના એ ના વાત સાચી, વાત સાચી.
ઓપરો ઓની છોડી છે તો તમારા છોકરા વાળા ઓન છોડીનું સંબંધ કરી દઈએ આપણે.
એ લાલભા ભૂલભા કી તમારે છોરી હતી, તમારે છોડીઓ જ નહીં,
ના વાત
એટલે મારો સોરીઓ જ નહીં લ્યા.
બે બે છોકરા જ નહીં.
બે છોકરા છે, હું કરીશ આ?
હાલો, ગોટા વાળો થતા બે લે.
તે બે હું વાતો કરો મને તો કયો.
હારો સંબંધ લાવ છો ગોટી જાય તાર છોડીનું કમ્પ્લીટ છે ને. તે બાબા ઓન કે છોડી બતાવ કેટલી વાર.
અલ્યા આ સોરીન ભાઈ છે?
મહેમાન
છોડીને ભાઈ નહીં લ્યા, આ તો ઓન છોકરો છે.
અરે મારો છોકરો તમારા ઘેર શું આ ઓણ કે આવણ કે હગું કરવાનું કહેતા હતી તમે.
આ જોઈ સંબંધ સંબંધ કરવાની વાત નહીં કરી મને.
એટલે અમે સોરી જેવા આ છે મેમોન.
અલ્યા મેં મોહન, મારા તો સોરીઓ નહીં, હું તો મારા છોકરા તો કીધું છે યાર તાને.
હા હા
હું વાંધો મહેમાન છોડી સજ નહીં, બે લઠ્ઠા જ છે ખાલી.
અલ્યા
ત્યાં બાપા બાફી તમે મેં મને બધું ધોકો થઈ.
ભૂલભાન લાગે ને ભૂલવાની
અલ્યા
હું થયું લ્યા, હું થયું લ્યા?
આદત ના લીધો.
આનું કપાળ થયું.
એમ તો આબાનું કપાળ થાય.
અલ્યા બે હજુ પેલા વાત વાપરો પેલા આપણે મહેમાન ઘર ત્યાં આયા બાબુ નહીં. અરે ઓ તમે દાડો ઓણ કોઈ વાત કરી હતી સગા હગાની કયો ને?
અરે મેં મોહન, હું એમ કીધું તું ભૂલભાના કે મારા બે છોકરા છે ને, મારા બે છોકરાનું તમે જોજો,
હા
જોજો સવન કરવાનું કીધું
સંબંધ કરવાનું કીધું તું.
અને અરે મારા ઘેર આયા ઈ આઈને ડાયરેક્ટ તમારા ઘેર આયા તો ખબર ને હું વાત કરી મારો છોકરો એટલે વાત તો કરી પણ હું કીધું કે મારા હારે છે એને ચોક જોજે યાર.
હા હા કઈ પણ.
તે ઓને કીધું કે લાલબા મારા લાલબા ખરા નહીં ઓની વાત કરી હતી કે ઓન છોડી છે તે બતાવીએ તે હું ઓન તૈયાર કરે યાર. યાર ભૂલ ભાઈ યાર ભૂલ કરમાં હમુદા આવું ના કરાય યાર, હોય પણ આવું ના હોય.
તમા હું એમ
એટલે યાર તમે મારી વાત તો તમારો ગોઠો મારું જ મારી.
અરે પણ છોકરા છોકરા કેમની ગોઠું મારો ઓ આ તો છોકરા છે છોડીઓ તો છે જ નહીં.
અને મહેમાન હું આ લાલભાન કીધું તું,
હા
અરે યાર
હું લાલભાન કીધું કે ભૂલભાન તમે આ વાત ખોટી નાખી હ, ભૂલભાન મગજ એવું હ, ઈવન બીમારી હે યાર.
હા વાત સાચી યાર, એ વાત મોડી જતા હારું હતી યાર.
તું યાર બીમાર બીમાર કરે કે લે તું સારું કરવા આવ્યો છું, હું ખોટું થોડું કર્યું છે?
બે લઠ્ઠોના પણ ભૂલભા બે લઠ્ઠોનો સંબંધ ના થાય એમ.
એટલે કે લાભો કોણમાં લોહી પડશે.
અરે પપ્પા બી હોય યાર.
એ તમારે કરવો તો કરો, ના જવો તો પેલા કુવામાં પર મારું જોવાનું. તારે ભાઈ સંબંધ કરવો તો કર ભાઈ.
મહેમાન
એ લાલજી
રોમદા, એ રોમદા, તમારે સંબંધ કરવો તો કરો ને તો જવાથી.
અરે ના કરે એ સંબંધ
અને તું ઘેર જા, ઘેર ચાલ્યા.
એટલે બે છોકરો છોકરા સંબંધ કરાય.
અરે યાર યાર મારી વાત તો
તું ઘેર ચાલે, ઘેર જા, ઘેર ચાલ્યા.
તું એ ક્યાં ચાલે?
અરે ઘેર જવાનું જોય આવે એ તો ઘણું
ઘેર જા.
તું એ જા,
ગોમનું જ છે યાર. ગોમના કે આપણે બહાર ના કે આપણે ઘેર જવાનું તો પેલું ના ચંપલ
તું એ ક્યાં બાપા મારો કોઈને લાવતો ના ભૂલ બાબુ બાપ કે મને તો કોણમાં લોહી પડશે. તું એ ઘેર ઉપર હેટ હેટ, તું એ જા.
હું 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 વાત નાખી હતી,
ના ના તું એ જા, મારો કોઈ મારો કોઈ છોકરો સંબંધ કરવું જ નહીં. જા ઉપર
હું વાત નાખી હતી, હું તમને નતું કીધું કે ના ભૂલભાન કહેવાય, ભૂલભાન મગજ તો ભૂલ કરી હોય
તું હજુ ભૂલ કરી ભૂલ કરી ના કરે ને ચારામ ના દે તારા ડોકરા ચારામાં ઘર ઉપર તા
તે હવે લુલાન લુલો જ કહેવાય ને વધરાન વધરો જ કહેવાય ને ભૂલ કલ્યાણ ભૂલ કરનો જ કહેવાય ભાઈ.
અને દારૂ દારૂ જ કહેવાય ને.
અત્યારે અમે ભલો ખાટી હી
એ ખાટી તમે ખાટી રહો. ઘેર તો ઘેર તો
ભાઈ, તું આમ જા, તું આમ જા. હેટ કોણમાં લોહી પડે એક થપ્પા મેલો તમને.
મારા ઘર અમનું
એટલે આપણું આમ જવાનું છે ને.
હારું હેડો જતા.
એ લાલભા આવજો તાનો.
હા આવજો મહેમાન.
હા જતા જતા જતા.
છોકરા વાળા છોકરો,
જો ઉપર હેડો.
તમારો ભાપુર કર્યો હશે.
આ છોકરા વાળા છોકરો ને આ છોકરા વાળા છોકરો વચ્ચે મોટી પડી ગયો.
તારો ભાપુર કર્યો ખાતી સાસ.
અરે આપણે લે યાર
મગજ તો હે ને.
અલ્યા વહી જો છો લે
એ લાલભા હું જઉં ઘેર જાઉં, હું મારા ચંપલ આવ લઈ આવ.
ઉપર તારો ચંપલ તું જજે હોય કામાં આઈ ગયો સીધા મોટો. એ છોકરો મારા પૈણવત પૈસી આવા આવતા નહીં કોઈ દારો.
આવજો તાને.
હા આવજો મહેમાન.
હવે આવતું એ આપણે હેડો પાછા હેડો, આપણું ગોમ જાણ છે, આપણું ગોમ નહીં હોય.
હા.
ફાડ ના જાવ મારું નામ ભૂલ કરી દીધું હતો.
અલે યાર, અલે ભૂલકણા નહીં તમે યાર, ભૂલકણા નહીં તમે તો ભૂલો, અમે ભૂલી ગયા.
તોડી નાખે, ફાડ નાખે તમારો ચોબડો.
માતાજી મિત્રો, હું ભલોજી ખાટી અને આ અમારા MSD OFFICIAL અઢાર ઓગણીસ ની ટીમ. અને આ વિડીયો ખાલી અમે મનોરંજન માટે બનાવ્યો તો બાકી બે લઠ્ઠોનું સંબંધ ના થાય એવું કેવું.
તમે
થત હે બે બે લક્ષણો હમો હમો છોકરા છોકરા સંબંધ થાય.
જય માતાજી મિત્રો, તમે આવી કોમેડી રહે ભલાજીની, લાલભાની, પુરભાની, જયપાલભાની અને મારી. અને તમે આવજો, ઓના મન સપોર્ટ કરજો. આમાં લાઈક.
લોકેશન અમારે બાપભાઈ ઘરનું લીધું છે પાછું મોજ.
વાહ, અને પાછો હું ભૂલકણીઓ નહીં પાતો જો જો તમે પાછા ભૂલકણીઓ ના નોમ ના પાડતો અને તો ગમમાં આપણું થાય મારી યાર.
હવે ગમે તે જો ને એ ફોનમાં બધું નક્કી કરીને જવાનું, આમ નહીં જતા અમારે આવું હાલત થાય.
આવી હાલત થાય.
બે બે છોકરા સંબંધ થઈ જવું તમે.
આ ભૂલ પાછી આમ હવે ના કરો પાછા.
<laughs> જય માતાજી, Bye bye.
જય માતાજી. હા.